જય સ્વામિનારાયણ, કેમ છો બધા?
જય સ્વામિનારાયણ.
મજામાં છો? Welcome to Jyoti5kadventures. આજે અમારી ફ્રેન્ડ આવ્યા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ઘણો ટાઈમ પછી હો.
ગણપતિમાં આવી હતી.
ના, આવ્યા હતા પછી.
એક ના, ગણપતિ પછી છેલ્લે દિવસે જ આવી, પછી નથી આવી.
હા, પછી નથી આવ્યા. ગણપતિ પછી નથી આવ્યા. અમારા ફ્રેન્ડ છે, અમારા ફ્રેન્ડ આવે ને તો અમારા ફ્રેન્ડનું કામ ખબર શું? કપડાં હકેલવાનું. એને કપડાં પકડાવી દીધા. જ્યારે આવે ને ત્યારે એના નસીબમાં કપડાં જ છે સકેલવાના.
જે જે હોય તે આપણે તો કામ કામ એ કામ જ કહેવાય ને.
હું છે ને, મને થતું તો એ આવે ને એ પેલા મારા કપડાં સકેલાઈ જશે, પણ એવું બને નહીં. એ વહેલા આવી ગયા. એ કહેતા હતા એ કે હું 4 વાગે આવીશ, પણ વહેલા આવી ગયા. એટલે એને ખબર છે ને કે જ્યોતિબેનની ઘરે કપડાં હશે, એટલે કપડાં હકેલે. બધા એટલા સરસ ઘડીવાળા કપડાં હકેલે, પણ હું તો એવી રીતે નહીં હકેલતી હો. અમારા કપડાં થોડાક, હંસાબેન, કપડાં સકેલવાનું મારું કામ નહીં. કપડાં કહેવાય, કપડાં એટલે કે આળસનું કામ.
કપડાં સંકેલવાની મને આળસ, મને ન ગમે, ન ગમે એવું કહેવાનું.
હા, મને કપડાં ના ગમે.
આળસ કે એટલે ખરાબ કહેવાય.
હા, મને છે ને કપડાં હકેલવાનું ના ગમે હંસાબેન.
બાકી બધું કામ ગમે.
હા, બધું ગમે મને, રસોઈનું ગમે, ભગવાનની ભક્તિ ગમે, પણ કપડાં હકેલવા ના ગમે. કોને ગમે કપડાં હકેલવા? કોમેન્ટ લખજો. ચાલો, ભગવાનનો ફ્રૂટ ટાઈમ. ઠાકોરજીને અમે આજે બોર ધરાવ્યા છે. મેં આજે સેલ્ફી સ્ટિક હાથમાં આવી ગઈ છે, એટલે સેલ્ફી સ્ટિકથી છે ને રેકોર્ડ કરીએ છીએ. તો આવી રીતે ઠાકોરજીને ફ્રૂટ ટાઈમ. અમે જવાના છે આજે મંદિરે, કે આજે છે ને અમારે મંદિરે સમયો છે. આજે સમયો છે અમારે હો મહારાજ. એટલે ચાલો ભગવાન, આજે તો છે ને અમે વહેલા વહેલા નવરા થઈ ગયા કે ફ્રેન્ડ આવ્યું ને એના હરખમાં આવ્યા ને, એટલે એના હરખમાં અમે આજે વહેલા તૈયાર થઈ ગયા ઠાકોરજી. એટલે ભગવાન ફ્રૂટ જમો, દયાળુ જમો, મારા વાલા જમો. હંસાબેન છે ને આ બીજું મશીન હકેલે છે. એક મશીન તો હકેલાઈ ગયું મોજાનું ને આ બીજું હકેલાઈ ગયું, આ પણ હકેલાઈ ગયું છે. એ કે હું લાવો તમને કપડાં સકેલી દઉં. મેં કે મને એ જ જોતું હતું, મારું એ જ કામ. મેં કે આવે ને એટલે મેં કીધું, મને એવું નહોતું જોતું કે હંસાબેન કપડાં સકેલે. મેં કે એ આવે ને પેલા કપડાનું બધું પતાવી દઉં, પણ એના નસીબમાં છે સેવા કરવાની, કપડાં હકેલવાનું. કે હંસાબેન?
હા, એ તો છે. ફ્રેન્ડ છે મારી, એટલે હું કરી લઉં, મને વાંધો નથી.
ફ્રેન્ડનું કામ કરે, ખબર ને?
ના, તમે આ પછી લઈ જાઓ, આ જુદા છે આ કપડાં બધા, આ જુદા રાખો.
હે, આ જુદા છે. ઓકે
આ બધી સ્પેર બનાવીને મૂકી છે મેં. આ તમારા બધા નવા કપડાં છે, આ બધું તમારું એ છે.
ઓકે, હા, આમાં મૂકી દો તો.
કયું?
આ ના ના, આ અહીંયા મૂકી દો.
આ
આ છે ને આમાં, કે આ છે ને આમાં એમ કરો. હા, આ આની સાથે, આની સાથે.
પછી આ તમારું લેગિંગ.
હા, બસ. આ છે ને રેગ્યુલર છે.
હા, આ બધી.
હા, એ હા, ઓકે.
સ્પેરો બનાવીને રાખી છે મેં એને.
આ હું છે ને ત્યાં હમણાં મૂકી આવું બધા કપડાં, ત્યાં મૂકી આવું.
અને હા, તમે રેકોર્ડ ઉતારી લો તમારું, પછી કરો બધું.
હા, હંસાબેન કપડાં હકેલે ને એનો ફોટો એક પાડી લઉં. કપડાં સકેલવાનું તો બતાવવું જોઈએ ને કે જે ફ્રેન્ડ આપણું કામ કરતા હોય, કામ તો ના કહેવાય, એ આવે ને એટલે એનો ડિપાર્ટમેન્ટ છે કપડાં સકેલવાનું ને વાસણ ધોવાનું.
હમ.
સાચી વાત ને?
જી, કઈ નહીં, કઈ ના ના ના, thank you so much.
કે કેવું છે? કે કેવું કંઈક મનમાં છે કંઈક?
ના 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 ના, જય સ્વામિનારાયણ બધાને.
જય સ્વામિનારાયણ.
બસ જ્યોતિબેનને બધા ફોલો તો કરો છો, પણ એને લાઈક તો કરો પ્લીઝ.
હા
આટલું એ આપણા માટે ટાઈમ કાઢીને આટલો વિડીયો બનાવે છે. ભગવાનના વિડીયો બનાવે એના કરતાં એ ખાસ ભગવાનના જે દર્શન કરાવે છે ને, એ ખૂબ જ કિંમતી છે આપણા માટે.
હા, ને હું એક વાત કહીશ હંસાબેન, આમાં મહેનત બહુ છે.
મને ખબર છે, એટલે તો હું તમારા મેસેજ રાત્રે બેડમાં જોઉં ત્યારે જ વાંચું અને લાઈક કરું ને બધું કરું, શાંતિથી જવાબ આપું એની મેં.
હા, તમે બિલીવ નહીં કરો, હમણાં છે ને ટિકટોકમાં ફ્યુ ફ્રેન્ડ નવા આવ્યા છે, તો હમણાં નવા ફ્રેન્ડ આવે છે, એમાંથી છે ને એક મુસ્લિમ છે, એ મારા વિડીયોને કોમેન્ટ કરે.
હા
જ્યાં હું આ વિડીયો રેગ્યુલર મૂકું ને એ કોમેન્ટ કરે, એને રેસીપી ગમે છે.
હા, ગમે.
તમે વિચાર કરો, આપણા લોકો કોમેન્ટ નહીં કરતા, પણ આ લોકો મુસલમાન થઈ ને મને કોમેન્ટ કરે છે.
આપણાને કોમેન્ટ કરે છે, સાચી વાત છે.
હવે તમે વિચાર કરો, કોણ કહેવાય સાચું આપણું, આપણા એટલે કે કોણ સાચા ફ્રેન્ડ કહેવાય, કયા સાચા ફ્રેન્ડ કહેવાય?
સંકટ સમયમાં ને તમારા દરેક વખતે તમારી બાજુમાં મળે એનું નામ ફ્રેન્ડશીપ. બાકી બધા બોલવાવાળા ને મીઠાશવાળા તો બધાય હોય, એ બધા ફ્રેન્ડો ના કહેવાય, પણ તમારી બાજુમાં એને ઊભા રહે સચ્ચા સમય એ તમારો ફ્રેન્ડ.
હા,
તમારે આની મેં જો કોમેન્ટ તમને લાઈક કરે, શેર બધું કરે છે, એ તમારા ફ્રેન્ડ. જેને ગમતું હશે 100% તમને કરશે.
ને
જેને ઘણા લોકો ઈર્ષા કરશે તો એમનો પ્રોબ્લેમ છે.
એ મને માસ્ટરજી કહે.
એ
હા, મને માસ્ટરજી કહે કે તું મારે માસ્ટરજી છો. એના મમ્મી પપ્પા નથી, ને બીજી અમુક છે ને એને પણ પેરેન્ટ્સ ઇન્ડિયામાં છે, એની મમ્મી નથી. આ 3-4 લેડીસો છે, એના મમ્મી નથી. તો એને એવું ફીલ થાય કે તમે અમારા પેરેન્ટ્સ લાગો છો, તમે મારી માં લાગો છો, ફીલ કરે છે એ લોકો.
જી જી
કોઈ આફ્રિકાથી જોવે છે, કોઈ અમેરિકાથી જોવે છે, લંડનથી જોવે છે, તો એ કે અમને અમારા પેરેન્ટ્સ યાદ આવે, તમને જોઈએ ને તો અમને અમારા પેરેન્ટ્સ યાદ આવે, અમારી મમ્મી યાદ આવે.
જી જી,
તો કયા કારણથી કનેક્ટ થતા હશે મારી સાથે?
સાચી વાત,
કંઈક કંઈક કારણ હોવું જોઈએ.
સાચી વાત છે.
ભગવાન આપણને,
ભગવાનનું સાનિધ્ય, હું તો કહું છું તમારા આ સાગરનું સાનિધ્ય, ભગવાનનું સાનિધ્ય.
હા, ઠાકોરજીનું સાનિધ્ય, ભગવાનનું,
હું એના માટે આવું ને તો મને તમારે રોજ હું તમારા દર્શન કરતી હોય મંદિરના, એવરી ડે, એવરી ડે કરું.
ભગવાન છે ને. હા, મને જે આ મીરિયાએ મને એટલું બધું શીખવી દીધું ને હંસાબેન, બહુ જ શીખવી દીધું કે હું જેને પોતાના માનતી હતી ને એ કોઈ અત્યારે ઊભું નથી મારી બાજુમાં. એ 100% હું આમાં વાત કરીશ, જેને હું પોતાના પોતાના માનતી આમાં જ્યારથી મીડિયામાં આવી છું ને, એટલે કે ટિકટોકમાં, પછી આમાં શું કહેવાય, યુટ્યુબમાં આવી છું, બધે આવી છું ને, મને જે સપોર્ટ મળે છે ને તો બહારના વ્યક્તિનો સપોર્ટ મળે છે હંસાબેન.
અને આ એને પોતાની લાઈફ છે, એને પોતાની લાઈફમાં શું કરવાનું હોય એ આપણે એને ચોઈસ એને પોતાને આપવી જોઈએ. આપણે કોઈ ચોઈસ કરવા વાળા નથી. અને એ કરે છે તો ભગવાનનું જ કરે છે, કોઈ ખરાબ કામ તો કરતા નથી.
હા હા, આમાં કંઈ ખોટું તો બતા.
તો આપણે શું કરવાનું, એનો વાંધો લેવો જોઈએ? વાંધો જ ના લેવાય કોઈ વસ્તુનો. જે કોઈ કરે ને એને પોતાની ચોઈસ છે, એને ભગવાને એકવાર જન્મ આપ્યો છે અને એ જન્મનો સદુપયોગ એને કરવા દો. આપણે કોણ બોલવા વાળા એને?
હા, ને આમાં આવી છું તો કોઈને પ્રેરણા મળે છે ને કે ખરા રોંગ તો બતાવતી નથી.
એને તો બધું બધું તમે રોજ કંઈ ને કંઈ પાછું સ્વામિનારાયણનું કહેતા હોય છે, હું સાંભળતી હોય છે, હું એને વિચાર કરું અને દર્શન કરું, હું એને અનુકરણ કરું, પણ ટીકા અને નિંદાની વાત જ આપણે નહીં કરવાની, એવાથી દૂર જ રહેવાનું.
હમ હમ
જ્યોતિબેન,
આપણે નહીં ગમે એ બધું, આપણને નહીં ગમે, મને નહીં ગમે.
હા, એ ફ્રેન્ડશીપ એ નહીં સારી
આપણે કેટલા ટાઈમથી ફ્રેન્ડશીપ છે, વચ્ચે અમારી ફ્રેન્ડશીપ કેમ અમે નહોતા મળતા, દૂર એટલે કે એ એના પ્રોબ્લેમમાં હતા, હું મારા પ્રોબ્લેમમાં હતી, મળતા નહોતા.
એટલે.
પણ આમાં મીડિયામાં છે એટલે તમને બધાને દેખાય.
પણ
પર્સનલી તો અમે ક્લોઝ જ છે, અમે ફોન કરી લેતા, પણ મળવાનું ઓછું થતું.
હા, ફોન ઉપર તો વાત કરતા આપણે, કદી કદી વાત કરતા.
હા હા, ફોનમાં આપણી વાત થઈ જતી, પણ આવી રીતે એટલે મને સાચા ફ્રેન્ડનો મને અનુભવ બહુ થયો.
હા,
મને આજે મીરિયાએ મને છે ને એક બાપાએ, સ્વામી બાપાએ જે મને બેસ્ટ ગિફ્ટ આપી ને હંસાબેન, તો એ આ સોશિયલ મીડિયા. સ્વામી બાપાએ મને બેસ્ટ ગિફ્ટ આપી છે કે સોશિયલ મીડિયા થ્રુ મને એટલું શીખવા મળે છે, મને લોકો શું કરે છે ને એ મને અનુભવ, નોલેજ મળે છે આમાંથી.
એ નોલેજ મળે, સારું શું લેવું ને ખરાબ શું એમાંથી આપણે સારું શું લેવું છે આપણા ઉપર ડિપેન્ડ છે.
હા
એટલે કોઈ મીડિયા કે સોશિયલ મીડિયા કે યુટ્યુબ કોઈ ખરાબ વસ્તુ નથી.
હા
ખરાબ તમારા વિચારો છે બસ. તમારે સારું શું લેવું છે ને એ તમારે ઓબ્ઝર્વ કરવાનું, એ આપણે ઓબ્ઝર્વ કરવાનું.
હા, આપણે શું લેવું છે એમાંથી, મારે શું કરવાનું છે, કે આ નહીં કરો તમે, આમને, પણ તમે સપોર્ટ કરો તો પછી તો આવે.
કોઈ એડવાઇસ કોઈએ ના અપાય, બધા પર સારું જ કરતા હોય છે, ઓલવેઝ સારું કરતા હોય છે બધા.
હમ હમ
સાચી વાત ને? આપણે ભગવાને એને સપોર્ટ કરીએ તો આપણે હિંમત એને મળે, બળ મળે. આપણે એને ટીકા કરીએ, નિંદા કરીએ તો તમે તો તૂટી જવાના છો, તમે આગળ જિંદગીમાં નહીં વધો.
આ કે હા, પણ મને હિંમત કે એ લોકો કંઈ ના આપે, હિંમત ના આપે, કંઈ નહીં આપે, પણ ખાલી આમ બોલવામાં પણ જાય છે, બોલવામાંથી જાય છે, બોલવામાંથી. પણ મેં છોડી દીધું. મેં સ્વામી બાપાને પકડી રાખ્યા છે કે એમણે મને ગિફ્ટ આપી છે, હું સોશિયલ મીડિયા છોડવાની નથી, નહીં છોડું, ક્યારે નહીં છોડું.
બસ બસ, ના, બિલકુલ નહીં. આપણે શું કરે કે છે ને, કોઈને કાળા માથે ભગવાનને આટલી તકલીફ પડે, કાળા માનવીનો તો શું ભરોસો, એ તો ગમે ત્યારે આપણે એને છોડાવી દેશે.
ફરી જાય, આપણે કે ને પૈડાની જેમ ફરી જાય લોકો.
પણ ભગવાનનો સાથ છે તો.
ચાલો, અમે મંદિરે જવાના એટલે અમે થોડું મોડું થાય છે, અમારે છે ને વહેલું નીકળવાનું છે.
એક અંકલ આંટીને પણ પિકઅપ કરવાના છે. હંસાબેન આવ્યા છે, તો મેં કીધું તમે મારે ઘરે આવી જાઓ તો હું તમને હું કે આપણે મંદિરે જઈએ. એની સામેથી ફોન કર્યો કે કાલે મેં કીધું હતું કે આજે છે ને સમયો છે, અમારે ઉત્તરાયણનો સમય આજે છે, તો આજે શનિવાર છે ને, તો આજે જઈ આવીએ. ચાલો હંસાબેન, જય સ્વામિનારાયણ કહી દઉં.
જય સ્વામિનારાયણ બધાને, જય સ્વામિનારાયણ.
Share, subscribe, like my YouTube channel Jyoti5kadventures. Bye bye. Thank you Hansaben.
એમાં શું thank you તમે પણ.